અને અમે હરિપર ગામથી સુરત જઈ રહ્યા હતા અને ગાડી જે છે એ ડ્રાઈવરથી કાબૂમાં ન રહ્યું, ઓવર સ્પીડમાં હતી, વળાંક આવતા એ બે કાબુ થઈ જતા બસ પલટી ખાઈ ગઈ.
કેટલા લોકો ગાડીમાં, પેસેન્જર કેટલા છે?
પચાસથી ઉપર પેસેન્જરો હતા.
કઈ જગ્યાએ આ ઘટના બની?
આ ઘટના નાના ઉમરડાથી લીમડાની વચ્ચે.
કેટલા લોકોને ઈજા થઈ?
ઘણા ખરા લોકોને ઈજા થયેલી છે, લગભગ દસથી પંદર લોકોને.
ક્યાં લઈ ગયા લોકો?
એ લોકોને હોસ્પિટલ હમણાં લઈ ગયેલા છે. કોઈના પગ ભાંગી ગયો છે, કોઈને માથા પર વાગેલી છે, ઘણી ઈજા થયેલી છે.
કોઈનું મોત કોઈનું મોત થયું એવું કાંઈ?
ના, એવું નથી થયેલું, કોઈને મોત નથી થયેલું.
ડ્રાઈવર કેવી રીતે ગાડી ચલાવતો?
ડ્રાઈવર ઓવર સ્પીડમાં ગાડી ચલાવતો હતો.